પોરબંદરમાં જન્માષ્ટમીના પાવન અવસરે બસો પચાસ વર્ષ જૂની કોટ ફરવાની પરંપરા ઉત્સાહ સાથે ઉજવાઈ, જેમાં જન્માષ્ટમીના પાવન દિવસે વહેલી સવારથી હજારોથી વધુ શ્રદ્ધાળુઓ કોટ ફરવા નીકળ્યા હતા. તેમનું સ્વાગત કરવા અને સેવા આપવા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાગરપુત્ર સમન્વય, પાયોનિયર ક્લબ લેડીઝ વિંગ તથા રેડક્રોસ સોસાયટી દ્વારા સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા, રેડક્રોસ સોસાયટી porbandar તાલુકા શાખાના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા, ડોક્ટર સુરેશભાઈ ગાંધી, લેડીઝ વિંગના ચેરપર્સન ઉમાબેન ખોરાવા, મહિલા પ્રમુખ લીલાબેન મોતીવરસ, ભાજપ જિલ્લા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, યક્ષ ખોરાવા અને દેવશ્રી ખોરાવાની ઉપસ્થિતિમાં સેવા પ્રવૃત્તિઓનો શુભારંભ કરાયો હતો, જેમાં આશરે દસ હજારથી વધુ ઠંડા પીણા અને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ચાની સેવા અવિરત ચાલુ રહી હતી. અનેક લોક સહભાગી સંગઠનો અને વ્યક્તિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.